સાઉદવાડી વિસ્તારના જે લોકો છે તે અહીંયા પહોંચ્યા છે PWDના શરણોમાં અને કહી રહ્યા છે કે અમને પાણી આપો. પાણી કોઈ પીશે તો એની હાલત કઈ રીતે થશે? તંત્રને અને PW ઓફિસમાં બેઠતા અધિકારીઓને કહી રહ્યા છે કે તમે આ પાણી પીશો, તમે આ પાણી પીશો, તમે તો બસ એસી ચેમ્બરમાં બેસી અને બિસ્લેરીની બોટલ છે તે તમે પીશો. CR Patil સાહેબ કહેતા હોય કે 100% પાણી પહોંચી ગયું છે દીવમાં, એ બાબત ઉપર શું કહેશો?
નહીં, એ તો તદ્દન થોડી ખોટી વાત છે, કારણ કે પાણી પૂરતું મળતું નથી જ્યારથી કન્સ્ટ્રક્શનનું કામ ચાલુ છે.
પાટીલ સાહેબે તો એવું પણ કીધું કે તમારા સરપંચ હોય, સ્થાનિક હોય, તેઓએ લખીને આપ્યું છે અમને મંત્રાલયને કે ભાઈ પાણી પહોંચી ગયું છે. આ બાબત ઉપર શું કહેશો સરપંચ વિશે?
નહીં, થોડી ખોટી વાત છે, કારણ કે પાણી જે મળવું જોઈએ એ પૂરતું મળતું નથી.
જ્યાં દોસ્તો, પ્રશાસન આ લોકોની વાત સાંભળતા હોય, આ માતાઓની વાત સાંભળતા હોય, આંખ ખોલીને જુએ, થોડીક એવી શરમ બચી હોય એનામાં.
એ પાણી પીવા લાયક નથી અમને. અમારા નાના બચ્ચા છે, અમારા નાના બચ્ચાને ક્યાં રાખવા? દવાખાને કેટલી ડંગ લઈ જઈએ? અમને જેમ બને એમ નવી લાઈનનું સગવડ કરી દે, બીજી વાત જ નહીં અમારી પાસે.
કેન્દ્રીય જલશક્તિ મંત્રાલય CR Patil સાહેબ કહેતા હોય કે 100% પાણી પહોંચી ગયું છે, તો તેઓ પણ એક નજર, એક ડોક્યુ અહીંયા કરે કે આ વિસ્તારના લોકો આજે પણ પાણીથી વંચિત છે અને આજે પણ પાણી આ લોકોને મળે તેની માટે આ લોકો છે તે હાલ અત્યારે વલખા મારી રહ્યા છે. નમસ્કાર દોસ્તો, મારું નામ છે hardik shingod. હાલ અત્યારે અમે દીવમાં છે. આપ જોઈ રહ્યા છો કે આ PWDની ઓફિસ છે અને ખાસ કરીને સાઉદવાડી વિસ્તારના જે લોકો છે તે અહીંયા પહોંચ્યા છે PWDના શરણોમાં અને કહી રહ્યા છે કે અમને પાણી આપો. ઘણા સમયથી અમારા વિસ્તારમાં પાણીનો પ્રોબ્લેમ છે. આ જોઈ રહ્યા છો કે આ લોકો છે. આ સીધા એક ભાઈ સાથે વાત કરશું. પહેલાં શું નામ તમારું?
મારું નામ નિખિલ અમૃતલાલ.
નિખિલભાઈ, PWD ઓફિસે તમે આવ્યા છો, શું કહેશો?
અમે PW office એટલા માટે આવ્યા છે કે ઘણા સમયથી રોડનું કન્સ્ટ્રક્શનનું કામ ચાલુ છે, ત્યારથી અમારી લાઈન નીકળી ગયેલી છે ખોટકામના લીધે, તો અમને પાણીની પૂરતી વ્યવસ્થા નથી મળતી. અમને ખાલી એટલું કહેવું છે આ સાહેબને કે અમને પાણી વહેલી તકે મળે, જે લાઈન જે નાખવાની બાકી છે એ લાઈન નાખી દે. આપણે સાહેબનું કહેવાનું એવું છે કે ટેન્ડર પાસ થાય એના પર. હવે ટેન્ડરની રાહ તમે જોશો ત્યાં સુધી અમે શું કરશું? એક ટેન્કરથી તો પાણી આવતા પૂરું પાડી શકતા નથી. અત્યારે બૈરા છે, એક ટેન્કરમાં તમને ખબર છે કેટલા ઝઘડાઓ થાય છે. તો મારી ખાલી એટલી વિનંતી છે સાહેબને કે અમને વહેલી તકે લાઈન કનેક્શન આપી દે, અમને પાણી સગવડ પુગાડે.
પાણીનો પ્રોબ્લેમ છે, કેટલા સમયથી હતો?
એ આ 2-3 મહિનાથી છે. એમાં એમ તો કન્સ્ટ્રક્શનનું કામ ચાલુ હતું ત્યારે અમારા પાઇપ કાઢી પણ નાખતેલા હતા, જેસીબી ખોદે એટલે અમારું પાણી પાઇપલાઇન નીકળી જતા. તો અમારે ખાલી ઘણા 3-4 મહિના જેવું થઈ ગયેલું છે.
અચ્છા, આ ટેન્કરમાં પાણી આવે છે, કેવું પાણી આવે છે?
પાણી આવે છે, ઠીકઠાક આવે છે, થોડું સ્મેલ જેવું આવે છે અને જે પીવા લાયક નથી. જે અમે ભરીએ છીએ પણ એ થોડું વપરાશ માટે ભરીએ છીએ, નાહવા માટે ને એવું માટે. ને આજુબાજુ કંઈ નળ આવતા હોય તો અમે માટે 1-2 ટેન્ક ભરીએ, ઘડો ભરીએ છીએ ને એનો એમાંથી પાણી પીએ છીએ.
તમે હાલ અત્યારે PWDની ઓફિસે આવ્યા છો, ખાસ કરીને CR Patil સાહેબ કહેતા હોય કે 100% પાણી પહોંચી ગયું છે દીવમાં, એ બાબત ઉપર શું કહેશો?
નહીં, એ તો તદ્દન થોડી ખોટી વાત છે, કારણ કે પાણી પૂરતું મળતું નથી જ્યારથી કન્સ્ટ્રક્શનનું કામ ચાલુ છે.
પાટીલ સાહેબે તો એવું પણ કીધું કે તમારા સરપંચ હોય, સ્થાનિક હોય, તેઓએ લખીને આપ્યું છે અમને મંત્રાલયને કે ભાઈ પાણી પહોંચી ગયું છે. આ બાબત ઉપર શું કહેશો સરપંચ વિશે?
નહીં, થોડી ખોટી વાત છે, કારણ કે પાણી જે મળવું જોઈએ એ પૂરતું મળતું નથી. જે અત્યારે મળવું જોઈએ એ મળતું નથી. ભલે કન્સ્ટ્રક્શનનું કામ તમે તમારી રીતે ચાલી રાખ્યો, પણ જે પાણી અમને મળવું જોઈએ એ અમને મળી જવું જોઈએ સમયસર. તમે પહેલાં રોડનું કન્સ્ટ્રક્શન કરો, કામ પૂરું કરો, અમને કંઈ વાંધો નથી, પણ જે સગવડ પહેલાં મેન જીવન જરૂરિયાત છે એ વસ્તુ તો નાખો. જે લાઈન નાખે તો લોકોને પાણી મળશે ને. અત્યારે તમને ખબર છે, અત્યારે ગરમીની સિઝન છે, તો ઘરે ઘર પાણીની તો જરૂર છે. એક ટાઈમ જમવાનું જમો તો ચાલશે, જમો નહીં ચાલશે, એક ટાઈમ જમો તો ચાલશે, પણ આ પાણી તો ચાલશે ને, 2-5 મિનિટે પાણી તો જોશે જ. એટલે આ અમારી સગવડ જરૂર હતી એટલા માટે અમે અહીંયા આવ્યા હતા.
અચ્છા, અનેક બીજા મહિલાઓ પણ છે, તેની સાથે પણ વાત કરશું. અમારે શું નામ તમારું?
રેશમીબેન.
લક્ષ્મીબેન, PWD ઓફિસે આવ્યા છો, શું પ્રોબ્લેમ તમારો હતો?
પાણી માટે. પાણી અમને આપતું નથી. આ ટાંકાવાળા પણ હમ આપતા ને બે ચાર બેરલ ભરીને વૈયા જાય, તો અમે 15 દાડે પાણી ભરીએ તો અમે ક્યાં અમને ઘરમાં વાપરીએ ને પીએ? વાપરનો તો કૂવો છે અમારે ખારો, તો અમને પાણી જોઈએ તો ખરી નહીં કે સાહેબ અમને ગમે એમ કરીને પણ અમને પાઇપલાઇન ગોઠવી જાઓ નવી.
અચ્છા, અને કેટલા સમયથી આ પ્રોબ્લેમ હતો તમારે?
2-3 મિનિટ, 3 મિનિટ થયા, 3 મિનિટ પાણી તકલીફ છે અમને.
હા, અચ્છા, આ પાણીના ટાંકાવાળા આવતા હશે તે તમને શું કહે?
હા, અમને તો પાણી ટાંકાવાળા કે ના રાવણડેરમાં પાણી આવે તો તમને પાણી આપવા આવીએ કે આવીએ તો અમે 5 ઘરના ભરે તો 6 ઘર, 2 ઘર રહી જાય, 2 ઘર ભરે તો 3 ઘર રહી જાય. એ પાણી પછી અમને પૂરું પડે કોઈને. બે આંડા કોકની ઘેરથી માંગીને પીએ, કોઈને નળ આવતો તો ન્યાય એક ઘરે બુસલું ભરી આવીએ તો અમે પીયા હું.
અને આ પાણી ટાંકામાં આવતું ક્યાંથી હશે?
એ નાને પાણી કે અમે અહીંયા મલારાથી આવે છે, તો મલારાનું પાણી કંઈ ગંદુ આવે, વાસ આવે, એમાં વાસ આવે છે, ડોર પાણી આવે છે, તો એ પણ અમારે પીવાનું. નાના મોટા દીકરાના અમને એ રોગ થાય નહીં, માંદા પડીએ નહીં. તો સાહેબ તમે જેમ બને એમ અમારું કનેક્શન નાખી નવું નાખી જાઓ.
બીજા મહિલાઓ પણ છે, તેની સાથે પણ વાત કરશું, કારણ કે ઉનાળો શરૂ થઈ ગયો છે અને પાણીનો પ્રોબ્લેમ છે તે આ વિસ્તારમાં ઘણો રહે છે, સાઉથવાડ વિસ્તારમાં. હા બેન, શું નામ તમારું?
મીનાક્ષીબેન.
હા મીનાક્ષીબેન, અહીંયા આવ્યા છો, તમારે શું રજૂઆત લઈને ઊભા છો આપ?
હે, પાણીની તકલીફ માટે, બીજું કંઈ નહીં. પાણીની જ બહુ પ્રોબ્લેમ છે.
સાહેબ, હા, કેટલા સમયથી આ પ્રોબ્લેમ હતો?
3-4 મહિના થઈ ગયા છે.
અચ્છા,
3 મહિના તો પાક્કા છે. આમાં રોડ ઉપર ઘર છે, પાણી જરાય આવતું નથી. આખી એરિયામાં પાણીની બહુ તંગી છે. ટાંકાવાળા પણ અમે ભરીએ તો કે કેટલુંક ભરસ, તો એક બેરલ બે બેરલ ભરવા દે બા, પછી ના પાડે અમને.
ક્યારે ટાંકાવાળા તરફથી તમને કંઈ એવું બેવર્તન કરવામાં આવે કે ભાઈ પાણી નથી ભરવા દેવું એવું કંઈ?
હા, અમને કહે કે બધીમાં આપવાનું છે અમને.
અચ્છા,
તો અમને બે બેરલ નાના છોકરાવાળાને કંઈ થાય? હે,
અને ટાંકો કેટલા દિવસે આવે?
ટાંકો તો હજી 15 દિવસ થઈ ગયા અમને.
માટે તમારે શું માંગ છે?
અમારે પાણીની માંગ છે, અમને પાણી તકલીફ છે, પાણી આવવા દ્યો. આ ટેન્કરવાળાને તિજોરી રાખો, ન તો અમને 2-3 અઠવાડિયે તમે કહો. એ ટેન્કરવાળા એમ કે તેમને 15 દાડા રાખવા આવી, એટલી ના કારણે મેં આવીશ.
પાણીની સાહેબ તકલીફ છે. પાણીની અમને જોઈએ નવી લાઈન, જેમ બને એમ નવી લાઈનની સગવડ કરો. અમને પાણીની જ જરૂર છે. અમને આ પાણી ટાંકાનું પાણી અમને પસંદ જ પડતું નથી. કેમ કે બીમાર થઈ જાય, દવાખાને લઈ જાય બસાને, તો આ પાણી અમને પસંદ નથી જ.
એટલે પાણી ગંદુ આવે છે એવું?
હા, પાણી બહુ ગંદુ આવે છે ને વાસ આવે, ડોર આવે પાણી. એ પાણી પીવા લાયક નથી અમને.
અમારા નાના બચ્ચા છે, અમારા નાના બચ્ચાને ક્યાં રાખવા? દવાખાને કેટલી ડાંગ લઈ જઈએ? અમને જેમ બને એમ નવી લાઈનનું સગવડ કરી દે, બીજી વાત જ નહીં અમારી પાસે.
જ્યાં દોસ્તો, પ્રશાસન આ લોકોની વાત સાંભળતા હોય, આ માતાઓની વાત સાંભળતા હોય, આંખ ખોલીને જુએ, થોડીક એવી શરમ બચી હોય એનામાં, તો આ લોકો છે, સાઉદવાડી વિસ્તારના લોકો છે, તે કહી રહ્યા છે કે અમારા બાળકો છે તે બીમાર પડી રહ્યા છે. આવી પરિસ્થિતિની અંદર જો તંત્રને અને પ્રશાસન થોડીક એવી શરમ હોય તો આ વિસ્તારના લોકોને સ્વચ્છ પાણી પીવડાવે અને ઘરે ઘરે પાણી પહોંચે. હાલ અત્યારે એ લોકોની આ માંગણી કરી રહ્યા છે. જી હા દોસ્તો, આ લોકો છે, સાઉદવાડી વિસ્તારના લોકો છે, તેઓએ અમને એટલે કે અમારી ચેનલને એક વિડીયો છે તે શેર કર્યો છે. એ વિડીયો પર અમે આપને બતાવી રહ્યા છે કે આ વિડીયોમાં જોઈ રહ્યા છો કે નળની અંદરથી કેટલું ગંદુ પાણી આવે છે. પાણી કોઈ પીશે તો એની હાલત કઈ રીતે થશે? તંત્રને અને PW ઓફિસમાં બેઠતા અધિકારીઓને કહી રહ્યા છે કે તમે આ પાણી પીશો, તમે આ પાણી પીશો, તમે તો બસ એસી ચેમ્બરમાં બેસી અને બિસ્લેરીની બોટલ છે તે તમે પીશો, પરંતુ આ આપણા વિસ્તારના લોકો છે તેને તમે સારું પાણી પીવડાવશો એવી આ લોકો અત્યારે આપણી પાસે માંગ કરી રહ્યા છે. અને ખાસ કરીને કેન્દ્રીય જલશક્તિ મંત્રાલય CR Patil સાહેબ કહેતા હોય કે 100% પાણી પહોંચી ગયું છે, તો તેઓ પણ એક નજર, એક ડોક્યુ અહીંયા કરે કે આ વિસ્તારના લોકો આજે પણ પાણીથી વંચિત છે અને આજે પણ પાણી આ લોકોને મળે તેની માટે આ લોકો છે તે હાલ અત્યારે વલખા મારી રહ્યા છે. હવે જોવાનું બાકી એ રહ્યું કે દીવ કલેક્ટર સાહેબ અને PW ઓફિસના જે અધિકારીઓ છે તે આ લોકોને પીવાના પાણીમાંથી રાહત અપાવી શકશે કે નહીં તે હવે આવનારો સમય જ બતાવશે. મિત્રો, આ અંગે તમારું શું કહેવું છે તમને કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને આપ જો અમને ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ પર જોઈ રહ્યા હોય તો અમને ફોલો કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.